આપણા કુળદેવીના સવારે આરતીનો લાભ મળ્યો. આરતી કર્યા પછી એક મીડિયાવાળાને વિડીયો બનાવવાનો હતો. એ માતાજીના જગ્યા પર જે પ્રભાવ છે, હું દસેક વર્ષ પહેલા એક વખત આવ્યો હતો, પણ આરતીનો લાભ મને પહેલી વખત મળ્યો. એ જગ્યાનો જે પ્રભાવ છે, એ જગ્યામાં એટલી તો તાકાત છે કે સાચાને સાચો અને ખોટાને ખોટો કઈ હગવાની હિંમત ત્યાંથી મળે છે. સમજાય છે તમને? માતાજીને સોંપીને આવ્યો છું કે chaitar Vasava મારો તો મિત્ર છે, પણ તારો દીકરો છે, એને હેરાન કરનારને છોડતી નહીં, એવું માતાને કહીને આવ્યો. અને એ વિડીયો કદાચ ફરતો ફરતો તમારી પાસે આવશે પણ ખરો. આ છે. જો માતાજી મારું બહારથી આવીને માનતા હો તો તમે તો માતાજીના તમે છો. અને બીજી વાત, આજે આપણે બૂમો નથી પાડવી, બહુ હળવી હળવી વાતો કરવી છે. સાહેબ, તમારા આંગણે લગ્ન હોય અથવા તો તમારે આંગણે દીકરા કે દીકરીના લગ્ન હોય, મેરેજ હોય, તમારે આંગણે દીકરા દીકરીના લગ્ન હોય તો કંકોત્રી તમારે મને આપવાની હોય કે મારે તમને આપવાની હોય? સમજાય? તમારે જ મને આપવાની હોય ને? તમારે આંગણે લગ્ન છે, હું તમને હેની કંકોત્રી આપું? સમજાણું? ચૈતરભાઈ વસાવા તમારો ભાઈ છે, તમારો દીકરો છે, તમારા વિસ્તારનો છે, તમારું ઘરેણું છે, તમારો સિંહ છે. chaitar Vasava ઉપર અન્યાય નથી, આદિવાસી સમાજને આ લોકોએ ગાળ દીધી છે ને એને ઘર ભેગી ના કરવાના છે. એને ઘર ભેગી ના. અમે કોણ? હું તો જો કરશન બાપુ Bhadarka, MBA, MA, BEd, journalism, law ઘણું બધું ભણેલો છું. દેશના 27 રાજ્યોમાં કામ કરેલું છે. જુનાગઢ ગિરનારનો વતની છું. મારો આશ્રમ એક સાસણની બાજુમાં છે, એક આસામમાં છે, એક આણંદ છે. માતાજીની દયાથી આજ સુધી, નહીં તો અત્યારે ધોતિયાવાળાને જોયે ને તો પહેલા એમ લાગે કે ફંડ ફાળા માટે આવ્યા છે. માતાજીની દયાથી, ભગવાનની દયાથી આજ સુધી હજી એક રૂપિયાનો ક્યાંયથી ફંડ ફાળો નથી લીધો. માતાજીને ભગવાનને એ જ પ્રાર્થના કરીએ કે હાથ આમ રહેવો જોઈએ, જ્યારે હાથ આમ થાય ત્યારે લઈ લેજે. એટલે અમે તમને આમંત્રણ, હું તો આમંત્રણ આપવા નથી આવ્યો, હું તમને કહેવા આવ્યો છું કે તમારા દીકરાની, તમારા ભાઈની જાન 7 તારીખે નબળી રહી ને તો આબરૂ તમારા ગામની અને તમારી જાહે, તમારી જાહે. ઘણાને આમાં પેટમાં એવી મૂંઝવણ હશે, ને તો ખરેખર નેતાઓ ચૂંટણી સિવાય આવે નહીં. આ બધા તો લોકલ છે, બહારના નેતાઓ ચૂંટણી હોય એટલે આવે. આ ચૂંટણી નથી ના બહારના આવ્યા કેમ? પણ સાહેબ, હું મારી વ્યક્તિગત તમને વાત કરું, નો ડાઉટ હું આમ આદમી પાર્ટીનો મંત્રી છું, પ્રવક્તા છું, મારી વિધાનસભાનો પ્રમુખ છું, પણ એટલા બધા ડિગ્રીઓ પછી જ્યારે ઋષિ જીવન ચાલુ કર્યું હોય ને આધ્યાત્મિક જીવન ચાલુ કર્યું હોય ને, તો સાચાની સહારે ના રહીએ ને તો સમાધિ લઈ લેવાય, હા કે ના? આપણો માટી, આપણો દીકરો તમારા આ વિસ્તારની અંદર આદિવાસી સમાજમાં નેતા ઊભા થાય અને તમે આદિવાસી નેતા મત આપીને તમારા દીકરા કે તમારા ભાઈ કે તમારા કાકાને તમે નેતા બનાવો, એ તમારા આ લેવલની વાત છે. બહારની દુનિયા, તમારો વિસ્તાર, આદિવાસી પટ્ટો છોડીને તમારા સમાજનું તમે વિચારો, હું તમને માન સન્માન મળે છે? શું તમને આવે તો કોઈ અંદરથી હૃદયથી આવકારો આપે છે? જે લોકો બહાર કામ કરતા હશે એને ખબર હશે, પછી બહાર ખેતરની અંદર કામ કરતા હોય, કંપનીની અંદર કામ કરતા હોય, તમારા વિસ્તારનો કોઈ કલેક્ટર હોય ને, કદાચ છે કે નહીં મને ખબર નથી, કે તમારા કલેક્ટરને પણ પૂછજો કે બહાર બીજાને જે માન સન્માન મળે છે એવું તને મળે છે? યા હળવે હળવે ના પાડશે કે નહીં, બીજા આઈએએસ જેટલું મને સન્માન નથી મળતું. જ્યારે ઇતિહાસની વાત કરીએ તો આ ધરતીને, મા ભારતને, આપણી ધરતીને સૌથી વધુ ઓળખનાર, સૌથી નજીક જો આદિવાસી સમાજ હોય અને આદિવાસી સમાજને એના વિસ્તાર પોતા, ભાઈ ગાયનું વાસણું ને ગાય બેસે ને તો એ એકાબીજાને તો પ્રેમ કરે, એમાં નવાઈ નથી, પણ ગાય નીકળે ને જ્યારે આખલા સાઈડમાં થઈ જાય ને એને બે તાકાત કહેવાય, હા કે ના? તમારા સમાજને, આદિવાસી સમાજને ક્યાંક ને ક્યાંક અન્ય દ્વારા સારી વાતો થઈ છે, ચૂંટણી ટાઈમે આવશે, મોટી મોટી વાતો કરશે, રૂપિયા પકડાવશે, દારૂ પાહે, તમારા છોકરાઓની જિંદગી બગાડશે, મોટા મોટા વાયદાઓ કરશે. આ તો વર્ષોથી થતું આવ્યું છે. પણ મારા પ્રત્યે તમને એવું તો ના હોય કે આ ખેતરમાં હું બેઠો છું તો તમને મારા પ્રત્યે માન ને હું બીજા સર્વે નંબર ઉપર વયો જાઉં એટલે તમે પછી હું મને ના ગમો આવું હોય. મારે તમારી આંખ એ ખોલવાનો પ્રયત્ન કરવો છે. આમાં બધા બેઠા છે, કોઈ આમ આદમી પાર્ટીમાં માનતું હોય છે, કોઈ ભાજપમાં માનતું હોય છે, કોઈ કોંગ્રેસમાં માનતું હોય છે. આ બધાને નહીં ગમે હવે હું જે આગળ બોલું છું, અને મારે ઓફિશિયલી ન બોલવું જોઈએ. તેલ પીવા ગઈ આમ આદમી પાર્ટી, તેલ પીવા ગઈ ભાજપ, તેલ પીવા ગઈ કોંગ્રેસ. મુંગટ તમારા આદિવાસીના દીકરાનો ચમકવો જોઈએ, આદિવાસીના દીકરાનો ચમકવો જોઈએ. તમે માલે કેમ આવું, હું તો ભાજપનો કાર્યકર્તા છું, મારાથી ના અવાય, આવું ન કરતા. આવું કરશો તો એ સમાજને ગાળ છે. તમને મારો કહેવાનો મતલબ સમજાય છે? તમે 7 તારીખે આવો, તમે કદાચ ભાજપમાં માનતા હો તો હું જાહેરમાં છૂટ દઉં, તમે તારે ભાજપને મત આપજો, કોંગ્રેસમાં માનતા હો તો કોંગ્રેસમાં મત આપજો, પણ 7 તારીખે જે લાખોમાં મળવાનું છે એ ચૈતરભાઈ વસાવાના એકલાનો પ્રશ્ન નથી, આદિવાસી સમાજનો પ્રશ્ન છે, તમારી આવતીકાલનો પ્રશ્ન છે. અને એમાં પાછા વળો ને તો પછી કહેતા નહીં કે અમે આદિવાસીના દીકરા છીએ. આપણો દીકરો, આપણો ભાઈ, આપણો કોઈ વડીલ કોઈ મુશ્કેલીમાં હોય, હું એમ કહું કે મારી માં, મારી માં તો બધાને વાલી હોય ને, હે મારી માં, મારા માં, મારી માં એટલે મારી માં, બધા માં આવું હોય. પણ મારી માં બીમાર પડે ને હું કરોડપતિ હોઉં ને એમ છતાં એની પાછળ 200, 500 કે 10,000 રૂપિયા ના વાપરું તો મારી માં પ્રત્યેનો પ્રેમ ડુપ્લિકેટ કહેવાય કે સાચો?
આદિવાસી સમાજનો ઘરેણું ચૈતર વસાવાને જો તમારે સાજો કરવો હોય અને તમારું મુંગટ ચમકાવવું હોય ને, તો તાવ આવે, માથું દુખે, ઘરમાં કોઈ માંદું હોય, ખેતરમાં કોઈ કામ કરવા વાળું હોય કે ના હોય, કોઈ અહીંથી ભાડાના આપવા વાળું હોય કે ના હોય, આગલી હાંજે હાલવું પડે ને તો હાલતા થઈ જાજો. પણ 7 તારીખે મારે તમે બધા હજારોની સંખ્યામાં આ એરિયામાંથી અને ટોટલ લાખોની સંખ્યામાં નેત્રંગમાં જોઈએ, જોઈએ અને જોઈએ, તો જ હું તમને કહીશ કે નહીં, આ મળદના દીકરા આદિવાસીઓ. સમજાય? ડુપ્લિકેટ પ્રેમ ક્યાં સુધી કરશું? બહારથી આવ્યા એટલે અમુક એરિયામાં આદિવાસી ના હોય એના માટેનો કયો શબ્દ છે? હે? ઉજળિયા. ઉજળિયા તે નથી, હજી એક બીજો શબ્દ ઉજળિયાત. એનો આપણે કઈ ઉજળિયાત નથી. એ બધા જમાના વયા ગયા, મગજમાં કાઢ નાખજો. અત્યારે જે ભેગા હોય એ ઉજળિયાત, બાકી વહવાયું. વહવાયું શબ્દ અહીંનો નથી, આ કાઠિયાવાડી શબ્દ.
હા.
હા,
મારા.
એટલે તમને બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરું છું કે તમારી જિંદગીનો જે અત્યારે તમે અડધો કલાક કલાક આપ્યો એના માટે ખૂબ ખૂબ આભાર. અમે બહારથી આવ્યા, તમે અમારું માન સન્માન જાળવ્યું એના માટે તમારો ખૂબ ખૂબ આભાર. તમે કોઈ પણ પાર્ટીને માનતા હો, આભાર. ચૈતરભાઈ વસાવાને હાવેણાને મત આપ્યો એના માટે આભાર. કોંગ્રેસમાં ભૂલથી આપ્યો હોય, ભાજપમાં આપ્યો હોય એને પણ આભાર. 7 તારીખે મતદાન નથી, તમને ખબર છે? અને તમને હાવ સમજાવું, કદાચ ચૈતરભાઈના કેસની ખબર છે તમને? નથી ખબર. આ એક નથી ખબર.